મોટા 3 દી થઈ ગયા, થાકી ગયા છે, પણ ખજાનો હજી કાંઈ હાથ થઈ ગયો નથી.
મને તો લાગતું જ નથી કે આના નકશામાં ખજાનો હોય. આ તો સડી ગયા છે, તો હવે ગોતવો તો જોઈએ ને. બેવો છો હું કાંઈક નકશું.
આ તું ઘડીક ગમ તો ખરો, મને વિચારવા તો દે.
તારા વિચારવું તું પેલા વિચારાય ને. અત્યારે હું છે અડધા જંગલમાં પુગાડે વિચારશો.
પેલા જ વિચાર્યું તું.
નકશો કાંઈક.
ઉભો રે, શાંતિ રાખ, બધું નિહર છે.
શાંતિ આમાં હું રાખવી? અહીંયા લાય.
ઉભો રે, પણ મને જોવા દે તો તને કઈ વાંધો છે?
ખબર તો મને નથી પડતી, હરક ન હોય.
આ તો ગોતી લે હવે.
ઘડીક ટાઈમ.
ના, હવે તું ગોતી લે.
તું શાંતિ રાખ.
ગોતી લે તું હવે.
લઢો લાય તો.
લડ્ડો નથી, પણ તમે ત્યાં લાવો, જોવા જો તમે.
મારી દે
આને કે બોલે નહીં.
તો હું હવે કહું તો ખરો, તું ગોતી લે એમ તો હું તને કહું છું.
ભાઈ મોટા બોલો.
જો તો ક્યાં જાય છે? આમ જાય છે ને
આ નકશો આમ જાય છે, બતાવે છે.
ઓલા ડુંગરે.
હા જો, હાલો સામે ડુંગરે.
હાલો તો હવે નીકળીએ, નકર તું આમને પસાદી કરી તો ભેગું નહીં થાય.
તો હાલો હવે જાય, આમ જવાનું છે ને?
હાલો હાલો હાલો, આ બાજુ, આ બાજુ.
હાલો, મારી વાય વાય હાલજો, પછી આમાં બીક લાગે એવું છે.
હાલે રાખ,
આમાં પડે એવું છે, પડે એવું છે.
પડતો નહીં. આ કોરી નાખી તું આમનામ.
તું મારી વાય વાય હાલી રાખ.
બે બે થાકી જા, ઘડીક બોરો ખા.
ઓરો હું ખાઈ કરી દીધા,
ખજાનો મળતો નથી નો.
મને તો ખબર હતી નહીં મળે.
થોડુંક હાલવાનું છે જ આમ.
હું તો મોટા કેતો તો નકશો ખોટો છે.
નકશો નહીં, માણસ ખોટો છે. ખોટો માણસ પકડી લીધો.
તો પેલા હું કામ વિશ્વાસ કર્યો તો લોન બે આડી ક્યારે?
બોલ્યો તો હું એકવાર વિશ્વાસ કર કર્યો.
આ તો આપે થોડુંક વાર લાગે, થોડી
નકશો કાઢો,
કાઢવો પડશે.
કાઢી નાખો.
હું તો કહું આમ જઈને કાઢીએ.
બીજા રસ્તે વહી જાવ, કાંઈ નહીં મળે.
સાચું કહો?
આસુ હવે નથી સાંભળવું. કાઢ નકશો.
ભારે કરી ઓ ભાઈ. ઉભો રે, તાર નથી જોવાનો, તાર નથી જોવાનો, સાનો મનો રે, લગર હું વયો જાય.
તું જો માં મને જોઈ નાખ.
જોવા દે.
તમે નકશો ફાડી નાખતા નહીં,
પાટી ગયો.
થોડોક
નકર ખજાનો જાહે.
મને કાંઈ નથી સમજાતું, તું જો.
હવે તો મને નથી સમજાતો આ નકશો ક્યાં જાય છે ઈ.
ઉભો રાઈ લાય.
પેલા જ જોતો હોય તો આવડે છે તો.
આમ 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 એમ કાંક દેખાડે, આમ આમ
આમ આમ આમ એ ડુંગરા છે ને,
અહીંયા એક જ રસ્તો છે એટલામાં આ છે, હાલે રાખો.
આ જ છે ને
બે હતા ને હવે પોરાની નો કેતા.
પાકું ને. હાલો તો નકશો કીધા નાખ દઉં.
હાલે રાખ. ઉભો થા પથુ,
થાકી જા.
ઉભો કરું.
તો ઊભો થઈ જા, ઊભો થઈ જા. હાલો પૈસા ખજાનો જડે નહીં.
હાલે રાખો.
હું તમે ખાલી હાલો મારી હારે.
ઈ જડે તોય હવે તને મુબારક.
这你别笑。
It's the motherfucking D-O-Double G.
હા આવી ગયું, આવી ગયું.
હા, આવી ગયો,
તમે કહેતા હતા મારી ઉપર વિશ્વાસ નહીં કરવાનો.
આવી ગયો,
આવી ગયું, આવી ગયું. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ
આ ઊભો રે.
આવી ગયો.
ખજાનો છે પણ અહીંયા પેલા નગરી હતી મોટી, એનો હશે.
પણ તમે કીધું હતું ને તારી ઉપર વિશ્વાસ ન કરે, આવી ગયું ને.
કર્યો એટલે પૂગા ને અમે અહીંયા.
હા તો હું તમારી હારે આવ્યો ને, 50% ભાગ થઈ ગયો.
પછા નહીં મૂકી દીધું.
બોલી કરી હતી પેલા.
નહીં, 90%ની બોલી હતી, ખબર છે ને?
બોલમાં બે ભાઈઓ છે, એક એક નાખ્યું
હા,
હા તો વાંધો નહીં, વયો બે બે.
બધાય નહીં દોસ્તાર કહેવાય.
બધાય નહીં બીજો ફેંકી જા
મેં કીધે તો કો,
હવે નો નિયરું હોય બીજી વખત આ વાત, નકર હવે હારા
ધોકો. ના ના થાય,
મેં કીધે,
વાત નહીં રહે.
ફેંકી દે.
મેં કીધે હાલો ઈ બધું મેકો, ગોતે રાખો, ગોતી લઈ
ખજાનો તો આજ ગોતવાનો જ છે.
ગોતવાનો જ છે,
નોખા નોખા થઈ જાવ અને ભાઈબંધીમાં આડાવડું ન કરતા.
ન કરીએ.
જડે બધું
ન કરી.
હું
બધાનું.
હા,
પેલા એક ડિગ્રી બનાવી નાખવા
આ ઈ
ખજાનો તો જડી નાખ્યો.
ઉભો રે,
ઉભો રે.
એમ ધમકી નહીં મારવાની,
તાઈ જતા નહીં કોઈ. ઉભો રે, કાંઈ કાંઈ જતો નહીં.
ધમકી નહીં મારવાની. આ નો હાલો શું કરવાનું છે હવે?
તગડી કરીશું.
ગોતવાનું છે ને.
અલગ અલગ થવાનું છે. તું આમ, તું આમ, હું આમ.
હમ હમ હમ
ભાગો.
ડગો ન કરતો હો મારી હારે.
હાલો
હાલો
આ જડે એટલે એમ કરજે. ખજાને ધોડ ધોડ કર્યા.
આ ભાઈ, હું રાડું પાડશો.
તું ગોતે રાખ.
હું તો ગોતું જ છું.
મને નકશો તો રેડી છે, પણ હવે ગોતવા એ જ મુશ્કેલી છે.
ડબ્બો ન દેતો હો મારો ભાઈ.
ઉભો રે, તારી પાસે આવું.
આય આય. ઓય બાપા, ખજાના એ તો પતે રેણી હો ભાઈ. હાલો હવે આવો, ખજાનો મળી ગયો.
ક્યાં છે?
આય જરો.
વાહ.
હવે
ઓય, ઉભો રે, બેહી જા.
ઉભા બે.
મને અડવા જો.
બેહી જા.
બે જા, બે જા.
આને ખજાનો ન કહેવાય, 100 રૂપિયા દાના આવશે હજી હશે.
કેમ 100 રૂપિયા થોડા આવે?
ક્યાં ખિસ્સામાં? તું ખિસ્સામાં ક્યાં નાખશો?
ઓ થોડા આવે.
બે બે બે.
બે જા, બે જા.
ખોવાઈ ગઈ,
બલમાં
ઓરે કાઢ.
ખોવાઈ ગઈ ભાઈ.
બલમાં દઈ દે ને, આમ દઈ દે.
જો જો દે.
પાક્કા છો?
વરે જો, આ તો ખોટી લાગે.
સે હાસી આખા ખજાનામાંથી એક પડી ગઈ. ક્યાંથી જડી હતી ને મેં એક.
આય છે સડી ભાઈ. હાલો મૂકી દીધી.
તું અહીંથી આવ્યો ને,
હા હા, બસ.
હા, ને હું આમ જાતો હતો.
આ અહીંયા પડી એટલે ઈ લઈને આમ જાતા હોય. ખજાનો આ સાઈડ છે.
હા, એટલામાં હોવો જોઈએ.
ઉભો થા, હાલો
ક્યાં
ખજાનો ગોતવા.
બીજો ગોતવા.
ઈ આઈ લાવો.
આ તારી, ઓલું અમારું.
એમ નો આઈ લો, આ તમારી, ઓલું મારું.
તો ગોત જા એકલો.
એ
આલે આલે, હવે પોતે રાખો. આમને આ લાઈનમાં બધે પાણા ખોળો.
કાંઈ નથી જડતું અહીંયા તો.
ભાઈ કઈ સીધું.
ખજાનો મળે નહીં ત્યાં લગી એકે કઈ બોલતા નહીં, ગોતે રાખો.
અરે ભાઈ, આ તો બહુ લેવું.
આ ઘોડા જોઈ લઉં ને.
આ ગુફા નીકળો પોહરટ.
આ ભાઈ આશી જવાય છે?
જવા દે, જવા દે, જવા.
આ મને ભાઈ બીક લાગે હો, તમે વાયરા કરે મને જ પેલો મોકલો છો.
નહીં તો હાલો, હું પહેલા જાઉં છું તો પાછળ
ના, પેલો તો ન જવા દો.
આખા જંગલમાં તાઈ બીક નથી લાગી, અહીંયા તમને બીક લાગી.
અરે ભાઈ, આ બધું છે જ એવું.
મને બીક લાગે પણ આ તો તમે બે હારે છો એટલે બીતો નથી.
આ તો હું તમારી હારે છું, તમે મારી હારે છો. હાલો, મારું થાય છે તમારું થાય છે.
જવા દો બડાને કરતો કા.
આ ભાઈ પડતો નહીં. આ ભાઈ નીરાય જાય છે તમારથી?
નીકળાય જાય કે
નીરાય જો ભાઈ, નિરાય તે.
આ ઉભો રહીએ, માથું હલવાઈ ગયું.
ધીરાતે ધીરાતે.
ઉભો રે ખેઈમાં.
આમ આ માથું કાઢો ફટાફટ.
આમ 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 પાછળ નીકળે, પાછળ શું જવાય તો?
ઓ નીકળી ગયો.
હાલો આવો.
આ નીકળશે, ઉભો રે,
હા, નીકળ જા. હા, નીકળી ગયો.
આ આ ખજાનો
હા,
ઉભો રે, ખખેડી નાખું હાથ.
ગોતવાનો છે ભાઈ. કપડા જરા પાંદડા છે, આમાં કઈ મળતુંય નથી. વાગી ગયું. આ ભાઈ આવી આવો છે. આ ભાઈ આવી આવો.
ક્યાં છે, ક્યાં છે ભાઈ, ક્યાં છે?
આ ભાઈ આયા છે. આજે જતા ખોટી ઓલા જેની જેમ નથી છું ને.
આ ડાયમંડ રિંગ છે જો.
બીજું હો.
બી આય છે જડી.
તો ખોલો, પાણા કાઢો.
ઉભા રહો, ઉભા રહો. આયા જ લાગે.
વાહ, માલ.
માલ.
ઉભા રહો, ઉભા રહો, હજી ભાઈ છે. હવે નથી ભાઈ. હા, કીધું તું ને મારી ઉપર ભરોસો કરો.
મારો ભાઈ
વાહ વાહ.
વાહ ભાઈ વાહ,
આમ હોય.
કેમ પૈસા
હવે 3 લાખની લોન ફોન કરીને કહું વયુભાઈ ઘેરે દઈ દઉં રોકડે રોકડા મોઢા ઉપર મારું.
પૂરી. 50% ભાગ મારો.
હાલો બહાર જઈને ભાગ પાડીએ.
હાલો
હાલો.
આયા મેં આયા બાપા.
આ બેહો બેહો, આ બેહો.
ઓલા ભાઈ કઈ ગયા? આયા આય થાકી ગયા હાવ. આય મેકો, આય મેકો.
અય બધો મેકો ને
બધું મેકું, ગીરામાં કાંઈ નથી.
બધો વહેલો
તો વાંધો નહીં.
પણ તમે હવે મારો હુકમ
ટાટ્યો અરે સીધો કર્યો
આપા આને આમ લ્યો, લકર હવે બધું વયું જાય છે.
દુખે.
ભાઈ, કાંઈ નહીં થાય.
અમે બે સહી તારથી કાંઈ નહીં થાય,
જોવું છે?
બગાડવું નથી. ખજાનાની વાત કરો.
આપા આને આમ લઈ લ્યો.
ઉભો રે. પહેરવું
નહીં પહેરાય નહીં
પહેરવું આરો લાગે,
તો હું પહેરું, સારું લાગે.
પાછો કાઢી નાખીએ,
તમારો શું વાંક? તો હું પહેરું.
તને નહીં સારું લાગે.
વાહ એ આ તો ભાઈ ભાઈ બધી એમ છે હો.
હા એ
હાલો હવે આને શું કરવાનું છે ખબર છે તમને?
ભાઈ આને આમ જ પહેરવાનું હોય ને.
ગાંડા થાવમાં મારી વાત સાંભળો, ગાંડા થાવમાં આ સરકાર માન્ય ગણાય.
આયા ભાઈ હાથમાં રાખો ભાઈ. એટલે હા ભાઈ એ સાચી વાત હો.
કાઢી નાખો, વિચારવું જોઈએ.
હા એ અરે હાચી ના
હા બરોબર
મેં કીધું વેસવા જાવું ને કોઈ નહીં લે,
ભાઈ, આ એક હું પહેર રાખું,
કાઢી નાખ, હલવાઈ જાય.
એક પહેરવા ગયો,
12 વર્ષની સજા લાગશે, 12 વર્ષની સજા લાગશે.
નહીં તો હું પહેરી, એ પહેરશે તો. હાલો,
કાઢી નાખ,
પહેરવા ગયો ને ભાઈ,
મારશે બડા.
કાઢી નાખો કા ભાઈ.
સરકારી અધિકારી કહેવાય.
કાંઈક તો ખરો તું, હું જોશો.
મને લાગે તું કાઢી લે,
બાદોમાં
આ નીકળતુંય નથી.
આપણે બધા ભાઈઓ છીએ, આપણે થોડા ભાગીએ
ભાઈમાં
હવે એક કામ કરો, ભાગ નથી પાડવા, નિરાતે સમજશું.
ભાઈ. ભાગ હું તો કહું ભાગ પાડી નાખીએ.
અત્યારે ભરીને આપણે ક્યાં છે ખબર છે તને? અડધા જંગલમાં છે, ઘેરે પૂગી જાય પછી ભાગને બધું પાડા કરશું.
હવે ઘેરે જવાનો રસ્તો ગોતવો પડશે ને ભાઈ.
મને જોવા દે, મને ક્યાં ખબર પડે. જો
તું અભણ લાગે હે ભાઈ.
નીકળાય જાય, રસ્તો તો છે જ મોટા, રસ્તો તો છે, નીકળાઈ જાય છે.
ભેળો પણ આવા ચક્કરમાં ન પડું.
આઈટ બેટ નો કોઈ જ નહીં, ફટાફટ પૂગી જાય.
આય આઠ બેડની ફેતે ઠોકમાં રસ્તે રસ્તો ગોય,
જો મોટા, જો આ રસ્તો અહીંયા છે ને, અહીંથી જાવ ને એટલે અહીંથી નીકળાઈ જાય.
ફાટી ગયો કટકો, ખોવાઈ ન જાય.
ફાટો હું કહેતો તો તમે બાધોમાં ફાટી ગયો ને નકશો.
હવે ઘેરે નીકળીએ.
લાવો જોઈ લો
જબલું કઈ સુટકેટ બુટકેટ લાવ્યા નહીં, એટલે હાલી જ નીકળ્યા ખજાનો ગોતવા.
જા જા આ રસ્તો.
સુટકેટ તો લવાય ને,
હવે જંગલમાં ક્યાં લાવી છું?
ભાઈ. હું ઉભો રહો, બુસ્કટમાં નહીં હોરાઈ જઈશું આશી.
હરવડાઈ નાખ્યો.
હવે ગીજામાં નાખી દો,
હવે એ ચોથા ભાગમાં, ત્રીજા ભાગમાં, આ ભાગમાં પૂરું કરી નાખીએ.
પૂરું કરી નાખવું છે.
હાલો પૂરું કરો, બતાવો.
હાલો હાલો. હા જય માતાજી ને જય મામાદેવ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
શેર કરો ને કમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હજી અમને અમારા વિડીયો ભાગ ત્રીજો પણ આવવાનો છે, એટલે સબસ્ક્રાઇબ કરી રાખજો અને વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય મામાદેવ, જય મા મોગલ.